આ વાંકાનેર નગરપાલિકા ગટરના
વાંકાનેર નગરપાલિકાના જોવા ટિંડક બધા.
આ ઢાંકણા આવી જ રીતે છે. એક નહીં, મેજોરિટી મિલ પ્લોટમાં વીસી રોડ જતા બધી બાજુ આજ આ જ રીતે જોવા મળે ને સવારે પાણી નીકળે ને આમાંથી એટલે એક એક કિલોમીટર સુધી લાઈનો જતી હોય. અત્યારે આ ભાઈ હાલની તારીખમાં જે પડ્યા જ છે.
વાંકાનેર મિલપ્લોટ બસ.
આ વાંકાનેર નગરપાલિકા ગટરના
વાંકાનેર નગરપાલિકાના જોવા ટિંડક બધા.
આ ઢાંકણા આવી જ રીતે છે. એક નહીં, મેજોરિટી મિલ પ્લોટમાં વીસી રોડ જતા બધી બાજુ આજ આ જ રીતે જોવા મળે ને સવારે પાણી નીકળે ને આમાંથી એટલે એક એક કિલોમીટર સુધી લાઈનો જતી હોય. અત્યારે આ ભાઈ હાલની તારીખમાં જે પડ્યા જ છે.
વાંકાનેર મિલપ્લોટ બસ.
દર્શક મિત્રો, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે મિલ પ્લોટની અંદરમાં હસમુખ પાનની બરાબર સામે જ જે આ ભૂગર્ભનો ખાડો છે, આ મોતનો ખાડો છે. અંદરમાં સ્કૂટર વાળો એક ભાઈ એવી રીતે પડ્યા છે, જે હું તમને વિડીયો બતાવવાનો છું. આ આ કેટલા સમયથી આ ખાડો, આ જે છે ભૂગર્ભનું ઢાંકણું તૂટી ગયું છે અને કેવી રીતે છે એનું આ એના સ્થાનિક લોકોને જ પૂછશું. આજે ભાઈ, આ કેવી રીતે સ્કૂટર વાળો પડી ગયો છે?
આજે આ પાણાની કાંઈ હતું નહીં, અમે આ ઢાંકણું ગોઠવું, પાણાની આ ગોઠવા, બરોબર છે.
હા
વારંવાર ગમે એને ઈજાઓ પહોંચે છે. વરસાદ આવે છે ને નહીં જેવું અહીંયા પાણી ભરાય છે ને તો બધું આ થઈ જાય છે અને ગટરનું પાણી બહાર નીકળે છે છલકાઈ છલકાઈ.
હા
એટલે નહીં જેવી ઈજા ગમે એને ફોર વ્હીલ વાળા આવે ને, ફોર વ્હીલ વાળા બે ત્રણ જણા આવી રીતના કરી ગયા.
હા
ઇકો વાળા એક ભાઈ કરી ગયા હતા, ઇકો વાળા ભાઈને કાઢ્યા, ફોર વ્હીલ વાળા ભાઈ કરી ગયા હતા એને કાઢ્યા હતા.
હા
અમે અમારે આ ઘડીએ ઘડીએ યાદ કરવાનું, અમે અહીંયા સામે બેઠા હોય તો અમારે હું ડાયરેક્ટ જ યાદ કરવાનું, અમે એટલે આ પાણા રાખ્યા પછી
બરાબર.
નગર
બરાબર.
અને આ કુંડીનું ઢાંકણું ગોતી આવ્યા.
નગરપાલિકામાં કેટલી વાર અરજી
અને
આમાં નાના છોકરા પડી
કરી.
એમને આ કેટલા ટાઈમથી આ ખાડો છે?
જાય તો આ નહીં હોય તો દોઢ બે વર્ષથી આ ખાડાને અહીંયા કોઈ કાંઈ કામ કરવા આવતું નથી.
આ હે
હજી બધા આવે એ જોઈ જોઈને વયા જાય, કોઈ કામ કઈ કરતું જ નથી.
બરાબર બરાબર. એટલે આમ ખરેખર આ ખાડા અને રિપેરિંગ ને એને તો થવું છે નગરપાલિકા આટલું બધું.
ના, કોઈ કોઈ વસ્તુ કાંઈ જાતની કાંઈ થતી જ નથી. અહીંયા બધા માણસોને ઈજા પહોંચે છે.
પરમ દિવસ આવ્યા હતા, પરમ દિવસ આવ્યા હતા ને જોઈને વયા ગયા.
અહીંયા ખાલી જોવા આવે છે, જોઈને ડાયરેક્ટ વયા જાય છે.
હવે હવે આ સરકાર રહી ને, આ સરકાર પૈસા બનાવી પબ્લિકને લૂંટી ખાલી વોટ લેવા, કામ કરવા આવતી જ નથી.
હા ના હા
એટલે આ ભાજપને ને આ પબ્લિકને બધું સમજો ને કાઢો.
સાચી વાત છે.
આ હાલે એવી સરકાર જ નથી. આમ જો માણા મરી જાત કાલે જ. અમને મેં મારા હાથે કાઢ્યો હોય.
અને વિડીયો તમને મોકલ્યો ને પાટીભાઈ, તમે
હાવ આવી રીતના હે ને.
હા
વિડીયો દેખાડજો બધાને, એટલે જોઈ લે કેવી રીતના હું થયું તું એમ.
બરાબર.
આ વાંકાનેર નગરપાલિકા ગટરના
વાંકાનેર નગરપાલિકાના જોવા ટિંડક બધા.
આ ઢાંકણા આવી જ રીતે છે. એક નહીં, મેજોરિટી મિલ પ્લોટમાં વીસી રોડ જતા બધી બાજુ આજ આ જ રીતે જોવા મળે ને સવારે પાણી નીકળે ને આમાંથી એટલે એક એક કિલોમીટર સુધી લાઈનો જતી હોય. અત્યારે આ ભાઈ હાલની તારીખમાં જે પડ્યા જ છે.
વાંકાનેર મિલપ્લોટ બસ.
છે.
આ બધી લૂંટી લૂંટીને વયા ગયા ને કે કાકા ઢાંકણું તો લાગો પાંચસો રૂપિયા અહીંયા હું દઈ દઈશ કે કાલે અહીં આવો ભાજપ વાળાને કે પાંચસો હજાર હતા હોય, પણ તમે કરો તો ખરા.
નગરપાલિકા વાળાને ભલે ને આવતા હોય, પણ આપણે આપણા ખર્ચે કરાવશું સુધારે.
અહીંયા મારી પાસે લઈ જાજો, તમારી પાસે ન હોય તો હવે
અમે એરિયાવાળા બસો બસો કાઢીને દઈ દઈએ.
આપણી પાસે થોડી કાંઈ આવી વસ્તુ હોય ભાટીભાઈ, આપણી પાસે થોડી કાંઈ વસ્તુ છે.
હા, એ વાત સાચી,
નાના છોકરા આમાં પડી જાય તો શું કરવાનું?
બહુ સાચી છે.
આખો ખાડો છે, એમાં ઢાંકણું નથી હો અંદર, એમને એમ ખાડો છે ડાયરેક્ટ.
એમને એમ ખાડો જ છે
આમાં પડે છોકરો પડે તો ભાઈ ડૂબી જ જાય. કાલ હોન્ડા વાળા માલ કાઢ્યો.
હે
આને કે આ બધા ક્યાં ગયા હે, ક્યાં લોકો ખાલી હવે.
હમ
આ પાણા આ પાણાની તમે જોવો, ખાલી બેલાની બધા મૂક્યા ઈ જોવો તમે.
જો આ પાણાને આ આ આ જો આ બેલાને આ બધા ભાઈએ આ મૂક્યું છે કે જેથી કરીને કોઈ આની અંદરમાં પડે નહીં, કારણ કે આ મેઇન રોડ છે મિલ પ્લોટ થી તે રેલવે વાળો તમે જોઈ શકો છો.
કે આખો રોડ જ રોકાઈ જાય, આમાં રોડ જ રોકાઈ જાય.
જો આખો જોઈ શકો છો. ભાઈ, આ ક્યારે બન્યું? આ
આવતીકાલે.
આવતીકાલે આ ઓલો સ્કૂટર વાળો પડ્યો એ.
હા, સ્કૂટર વાળો.
હે, તો આ રિપેરિંગ કેમ નથી કરતા?
હવે એ અધિકારીઓને ખબર હોય ને, નગરપાલિકા વાળાને.
હે
અમે તો દોઢ બે વર્ષથી અરજી કરી.
અમે તો આમ જઈ અમને શું ખબર હોય?
હે ભાઈ,
આમાં હવે અઢાર ફૂટની કુંડી, આમાં કદાચ છોકરું અંદર ગરી જાય, પાછી ભરેલી એ મરી જ જાય ને.
મરી જ જાય, મરી જાય, વાત સાચી છે. અઢાર ફૂટની સાહેબ આ કુંડી ઊંડી છે, જો આની અંદરમાં કોઈ જો પડે ને તો આની અંદરમાં માણસ મરી જ જાય તમારે. એટલે આ મોતનો કૂવો છે તમારે. શું બીજું તમને સાહેબ અત્યારે હું કહી દઉં કે અત્યારે નગરપાલિકા અત્યારે એક સફાઈ અભિયાનનું એક પખવાડિયું ચલાવે છે. પંદર દિવસ સુધી સફાઈ કરવાની છે ભાઈ, બધા સાંભળજો.
હમ
આ સફાઈ માટેનું આ પંદર દિવસનું પખવાડિયું ચલાવે છે. એની અત્યારે છાપાની અંદરમાં બહુ સારામાં સારી બધી જાહેરાતો પણ આપી છે. પણ જે વાંકાનેરની અંદરમાં કેવી સફાઈ થાય છે અને કેવા બધા ભૂગર્ભના અત્યારે પ્રશ્નો છે એ હું તમને ભાટી ટીવીના માધ્યમથી બતાવું છું. ખરેખર એકાદ આવું ઢાંકણું નાખો ને તો આ મોટી સફાઈ થશે ને એક વાંકાનેરના માટે સ્તુત્ય કાર્ય થાય છે. માણસો આ મળે છે. અને હું તમને બતાવું છું કેવી રીતે સ્કૂટર વાળો પડ્યો છે. આ મેઇન રોડ છે, આ તમે જોઈ શકો છો. જો આ બતાવો છો, આમ જો આ મેઇન મિલ પ્લોટ થી તે રેલવે સ્ટેશનનો મેઇન રોડ છે. આની અંદરમાં રોડના હજારો માણસો ચાલે છે અને બધા અહીંયા આવે છે. તો શું કામ એક ઢાંકણું તમે ના એક નખી નથી નાખી શકતા મેઇન રોડની અંદરમાં?
ઢાક
તો આનાથી વિશેષ શું હોય? તમારે અત્યારે સફાઈ અભિયાનનું પખવાડિયું ચલાવો છો તમારે, તો જો સાચા અર્થમાં તમારું જો સફાઈ અભિયાનનું પખવાડિયું હોય તો આ ઢાંકણું કાલે નખાઈ જવું જોઈએ, તો જ તમારું સાચું અભિયાન કહી શકાય. નકર તમે બધા ખોટા ખાલી છાપાઓની અંદરમાં તમે વાહ વાહી જ કરાવો છો, એના સિવાય વિશેષ કાંઈ થતું નથી. આજે પ્રજા બધા ત્રાહિમામ પોકારી ગઈ છે.
મિલપ્લોટની અંદરમાં તમારે જોવો તો આ રસ્તાના પ્રશ્નો, તમારે આ કેટલા ટાઈમથી આ રસ્તો ભાઈ તૂટેલો છે તમારો?
ચાર વર્ષથી.
ચાર પાંચ વર્ષ થઈ ગયા.
હે ભાઈ, રસ્તો કેટલા ટાઈમ છે?
ચાર ચાર પાંચ વર્ષ આ રસ્તો તૂટી
હા
આ રિસ્કાઈ વાળાને જ પૂછો ને, રિસ્કાઈ વાળાને જ પૂછો.
ગયેલો છે. અહીંયા મિલપ્લોટમાં ગમે એ રહ્યો,
આ રિક્ષાવાળાનો અભિપ્રાય લઈ લે.
હા
કોઈને કાંઈ કામ કરવાની જરૂર નથી. મિલપ્લોટમાં અમે અહીંથી અરજી મોકલી તો એમ કે અમારે મિલપ્લોટમાં કામ નથી કરવું, અમારે મિલપ્લોટમાં નથી આવવું.
હમ હા
આ મિલપ્લોટમાં મતદાને ચૂંટણી ટાણે કેમ ગાય ગા વોટ લેવા મિલપ્લોટમાં તમે દોડો છો? અમારું કહેવાનું ઈ જ થાય છે.
બરાબર, સાચી વાત, સાચી વાત. મત લેવા.
આમાં ક્યારેક છોકરું બોકરું પડી જાય ને ત્યારે બહુ તકલીફ.
તમે અમે કામ કરવાનું કહી છે, અમારા સ્ટ્રીટ લાઇટ બંધ થઈ ગઈ છે તો તમે એમ કહો કે ના, મિલપ્લોટમાં અમારા સભ્ય કામ કરવા ન આવે.
હા હા
ઓલું થઈ ગયું છે તો કે અમારા સભ્ય કામ કરવા ન આવે. તો સભ્ય આવે કઈ? કોક માણસ મરી જાય તો એ માણસ દાડામાં આવશે સભ્ય એના?
હા બરાબર બરાબર, સાચી વાત, સાચી વાત છે, બરાબર છે. જો સાહેબ, અત્યારે વાંકાને આ મિલપ્લોટની અંદરના જે રસ્તાઓ છે ખાસ કરીને છે એ પણ હું અત્યારે બતાવું છું કે મિલપ્લોટથી જે મિલપ્લોટના ચોક સુધી, રેલવે ફાટકથી તે ચોક સુધી અને મિલપ્લોટના ચોકથી તે સત્યનારાયણનું મંદિર જે રહ્યું ત્યાં સુધીનો રસ્તો બીસમાર છે અને એને રિપેરિંગ તમે અત્યારે આવીને બધા તમારે થીગડા જરા ઓલું કરો છો, પણ આને અહીંયા વાંકાનેરના મિલપ્લોટમાં થીગડા તો મારી દો. અમારે મિલપ્લોટમાં થીગડા પણ નથી માર્યા અને એમને આ રોડની અંદરમાં બાકા ઝાંકી બોલી રહી છે. તો ખરેખર સાચા અર્થમાં નગરપાલિકા જાગે અને પખવાડિયું જે ઉજવે છે ને એ હવે એકાદા ભૂંગળું નાખી જો ઓલું કરશે ને તો એ સાચા અર્થમાં આ બધું પખવાડિયું કેવાશે. બાકી છાપાની અંદરમાં તમે ખાલી વાહ વાહ કરવાનું રહેવા દો અને આ પબ્લિકના સાચા અર્થમાં કામ કરો. જે પબ્લિકે જો આ બધા ભૂંગળા નાખવા પડવા, આ પબ્લિકે નાખ્યું છે, તમે જુઓ, જો આ જે જો આ બેલા ને બધા આ પબ્લિકે નાખ્યું છે.
આ વાહન બેલાની બધાય રાખ્યા અહીંયા.
આજે પબ્લિક જો નગરપાલિકાનું કામ કરે તો નગરપાલિકા ક્યાં સૂતી છે? આ પ્રશ્ન સામાન્ય જનતા પૂછી રહી છે તમને, સમજ્યા કે નહીં? ચાલજો હું મારી છે. જો આ જોઈ શકો છો, જો આ વીસ ફૂટ આ ખાડો છે, તમે જોઈ શકો છો. જો આ પબ્લિકે મેક્યું છે. જો આ ભાઈ, આ જો ભાઈ, આ બધા ખાડા છે, આ રિપેર કરવા જોઈએ કે નહીં?
કરવા જોઈએ. આ એની નગરપાલિકા કાંઈ કરતી જ નથી, કાંઈક ધ્યાન દેવું જોઈએ.
તમારા વાહન વાળાને શું કરવાનું?
આ મિલપ્લોટ વિસ્તાર એ બધો એક જ છે,
હમ બરાબર. હા હા
બરોબર? અહીંયા કાંઈ ધ્યાન દેતા જ નથી.
હે જો,
હા, આ જોવો જી રોડ રસ્તા કેવા હે હાવ. આ ખાડામાં હમણાં કાલે જ એક ભાઈ ગરી ગયા અહીંયા.
હા હા કાલે જ એક ભાઈ જો આ સ્કૂટર સાથે કરી ગયા છે.
હા.
વાત સાચી છે, વાહ બરાબર છે, કામ થવું જોઈએ. જો આ ભાઈ એક આ રાહદારી ભાઈ જે છે, જો આ ગાડી લઈને આવ્યા છે, હવે એ પણ ભાઈની કહેવાનું થાય છે કે ખરેખર જો આ માણસો અંદર ઓલું પડે છે તો ખરેખર આ રિપેરિંગ થવું જોઈએ. જો આ તમે રાહદારીનો આ રસ્તો છે, શું તમે જોઈ શકો છો, જો આટલા બધા માણસો અહીંયા નિયમિત બધા ચાલે છે તો ખરેખર સાચા અર્થમાં જો નગરપાલિકા હોય તો આ રિપેરિંગ કરવું જોઈએ. જો સામે જો આ મહેતાજી જે રહ્યા અમારા ભૂદેવ, એમની દુકાન છે અહીંયા સામે. જો હસમુખ પાન તમને બતાવું છું, જો આ રહ્યું એ, આ જો અમારા જેપારભાઈ, જેપારભાઈ રિપેરિંગ કરવું જોઈએ ને આ બધાએ.
રિપેરિંગ કરવું જોઈએ, પણ આ રહ્યું ને, આની આ રિંગ છે એ નાની પડે છે.
હા
આને પહેલાં આની જમાવટ કરવી પડે આને, તો આ થાય.
હા, એટલે એમને એટલે આ જમાવટ કોને આપણે કરવાની કે કે ને?
આ આ રિંગ આમાં ન આવે, આ વહી જાય અંદર. મ્યુનિસિપાલિટીને કરવી જોઈએ. ઓલી ગાડી આવી હતી, ગાડી અહીંયા સાફ કરવાનું છે તો અહીંયા શું એને ખોલવાની જરૂર હતી ભાઈ?
હા હા હા, હમ,
પાણી અહીંયા ભરાય છે, ખોલે છે અહીંયા, આટલી ખોલે તો કઈ ખબર પડે પાણી આમ જાય.
બરાબર બરાબર છે, બરાબર
આ કઈ જાતનું તંત્ર છે આ? બધા નિંદ્રામાં પડ્યા છે, શું છે આ? કઈ સમજાતું નથી મને તો.
બરાબર. હા, સાચી વાત.
અરે આ પાણીનો વારો હોય, આ હમણાં સાડા પાંચ થશે એટલે આ ઠેઠ એમ છે ને પાણી ભોગે, આ પાણીમાં હાલવાનું છે.
હા હા, ખરી વાત, ખરી વાત છે. જો આ જેપરભાઈ છે, તમે અહીંયા અમારા અગ્રણી છે અને એમની વાત પણ સાચી છે કે ખરેખર જે આ છે તો સાચા અર્થમાં ખોલી અને કરવું જોઈએ. ઘણા સમયથી આ ઢાંકણું આ તૂટેલું છે અને આ એક પ્રશ્ન, એક વિકટ પ્રશ્ન છે. તો અત્યારે જે સફાઈ અભિયાનનું પખવાડિયું ચાલી રહ્યું છે તો એ પખવાડિયાના ભાગરૂપે આ સફાઈ થવી જોઈએ. જો અહીંયા
આ વાંકાનેર નગરપાલિકા ગટરના
વાંકાનેર નગરપાલિકાના જોવા તિંડક બધા આ.
ઢાંકણાઓ આવી જ રીતે છે. એક નહીં મેજોરિટી મિલ પ્લોટમાં વીસી રોડ જતા બધી બાજુ આજ આ જ રીતે જોવા મળે ને સવારે પાણી નીકળે ને આમાંથી એટલે એક એક કિલોમીટર સુધી લાઈનો જતી હોય. અત્યારે આ ભાઈ હાલની તારીખમાં જે પડ્યા જ છે.
વાંકાનેર મિલપ્લોટ બસ.
દર્શક મિત્રો, જો આ રેલવે ફાટકથી તે જે વિશીપરા સુધીનો જે આ રસ્તો જે છે એ આજે પાંચેક વર્ષથી વધારે સમયથી આ તૂટેલો આ રસ્તો છે. હવે કોઈ આ રિપેરિંગ કરતું નથી અને આ ખાડાને જ્યારે પાણી ભરાય છે ત્યારે તો આ તળાવ જેવું આખું થઈ જાય છે. તમે જોઈ શકો છો. જો આ મિલ પ્લોટનો જે આ મેઇન રોડ છે, તમારે જે રેલવે સ્ટેશન જવા માટેનો, વિશીપરા જવા માટેનો કે ગામડે જવા માટેનો આ મેઇન રોડ છે, પણ કેટલો તૂટી ગયેલો છે માણસને કાંઈ ખ્યાલ નથી. જો આ ભૂગર્ભના ઢાંકણા બધા તૂટી ગયા છે, તમે જોઈ શકો છો. આ બધા હવે કોઈ કાંઈ દેખાતું જ નથી. આ આ આ રોડની પરિસ્થિતિ મિલપ્લોટની આજે છેલ્લા પાંચેક વર્ષથી આવી છે. શું જો આ બાળકો બધા સ્કૂલવાળા અહીંયા હાલે છે બધા. જો આ રોડની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. જુઓ, પાંચ વર્ષથી હે હે આ રોડ તૂટેલ કેટલા સમયથી હે,
ઓલી બાજુ કેટું નું બે ત્રણ વર્ષ થી એ કોઈ બનાવવા જ નથી આવતું.
બનાવવા નથી આવતું, રિપેર કરવો જોઈએ.
કરવો જોઈએ ને સરકારે.
હે જો નાનો બાળક કેમ કે છે કે ભાઈ સરકારે રિપેર કરવો જોઈએ, શું પણ કોઈ ધ્યાન દેતા નથી. જો આ બધા રોડની અંદરમાં કાંકરા ઉડે છે, જુઓ તમે જોઈ શકો છો. જુઓ હું તમને આ આ મિલ પ્લોટનો આ મેઇન રોડ છે, જો આ ભૂગર્ભનું ઢાંકણું અહીંયા તૂટી ગયું છે. જો આ તમે જોઈ શકો છો, જો જો આ ભૂગર્ભનું ઢાંકણું તૂટી ગયું છે, થોડા સમયમાં આમાં ખાડો પડવાનો છે. જો આ રોડની દશા બધી આખી અહીંયા છે. શું આ રોડ કેટલા ટાઈમથી તૂટેલો છે?
અરે આ ચાર વર્ષથી આ તૂટલો છે, કોઈ જવાબ નથી દેતું. અને ખાડા છે અને કેટલા માણસો આમાં પડે છે તો અમે ઊભા કરી, રિક્ષા ઢાંકણા તૂટી ગયા, રિક્ષા અંદર કરી ગયા તો અમે બહાર કાઢી છે.
હે હે
હા, કોઈ ધ્યાન આપતું નથી. શું કરીએ આમાં નગરપાલિકા?
બસ બરાબર.
હા
એટલે આ રોડ તો આ મને એમ છે કે લગભગ કેટલા સાત પાંચ વર્ષ ઉપરથી આ રિપેર નથી કર્યો.
હા, કઈ રોડને રિપેર કર્યો નથી, કોઈ માટી નાખવા નથી આવતું.
હે
હા, ખાડા આમનામ ઊભા છે, ખાડા વધતા જાય, ખાડા ઘટતા નથી.
હે
હા, અને કાલની તારીખમાં હસુભાઈની દુકાન આગળ ઢાંકણું તૂટી ગયું છે, તેમાં બાઇક વાળો ગરી ગયો, બાઇકના બે કટકા થઈ ગયા.
હા હા
આ વાંકાનેર નગરપાલિકા ગટરના
વાંકાનેર નગરપાલિકાના જોવા ટીંડક બધા આ.
ઢાંકણાઓ આવી જ રીતે છે. એક નહીં મેજોરિટી મિલ પ્લોટમાં વીસી રોડ જતા બધી બાજુ આજ આ જ રીતે જોવા મળે ને સવારે પાણી નીકળે ને આમાંથી એટલે એક એક કિલોમીટર સુધી લાઈનો જતી હોય. અત્યારે આ ભાઈ હાલની તારીખમાં જે પડ્યા જ છે.
વાંકાનેર મિલપ્લોટ બસ.
હા.
આજે છ વાગ્યા પછી આ બનાવ બન્યો.
જો કાલે જે આ બાઇક પડી ગયું છે, હું વાત કરું છું, જો આજે આખા મિલપ્લોટના લોકોને ખબર છે કે આ બાઇક પડી ગયું છે અને આ પોઝિશન અત્યારે થઈ છે. તમે જોઈ શકો છો, જો આ લોકો અત્યારે આ રીતે મિલપ્લોટના રોડ ઉપર ધૂળની ડમરીઓ ઉડે છે, પણ કોઈ નગરપાલિકા તંત્રને કોઈ આ રોડ બનાવવામાં કે કોઈ ખાડા પૂરવામાં કે માટી નાખવામાં જરાય રસ નથી. શું તમે જોઈ શકો છો, જો આ રોડ આવી રીતે તૂટેલો છે આખો, તમે જુઓ. શું આ કેટલા ટાઈમથી આ રોડ તૂટ્યો છે?
કેટલાય વરસ થઈ ગયા આના તો.
હે
હા, એકવાર બનાવરાયો તો.
હે
હા, તે દુનું આમને આમ જ રહે છે. અને આયા તો નખાયું, નકર તો આયા તે આયા તો નીચે ખાડા ખાડા જ પડી ગયા હતા નકરા.
ખાડા જ હતા. કેટલા એક્સિડન્ટ થયેલા અહીંયા તો.
હે
એક બે વાર તો પડી ગયા કેટલાય માણસ.
હે
હા, અને આયા ઓલા વજન વાળા જતા હોય ને વાહે વાહે ઓલું ઘઉં ને બધું લઈને જતા ને પડી ગયા હતી.
હા
કાલે જ તેવો બનાવ બન્યો હતો.
હે.
હા.
તો નાના બાળકો જો પણ આટલું સમજે છે તો ખરેખર નગરપાલિકાએ સમજીને જો આ ભૂગર્ભના ઢાંકણા બધા તૂટી ગયા છે, રોડની અંદરમાં બધા જ અત્યારે ઉડી રહ્યા છે પથરાઓ. તો આપને હું બતાવું છું, જો આ રોડની દશા છે, તમે જોઈ શકો છો. જો જો અમારા મિલ પ્લોટના અમારા અગ્રણી જાય છે, જો અહીંયા સામે નગરપાલિકાના આપણા સભ્ય રહે છે, ઓમ કેટરિંગ જે ચલાવે છે પ્રજાપતિ બેન અહીંયા રહ્યા છે સામે, પણ કોઈ દી કાંઈ રિપેરિંગ માટેની કે કોઈ રજૂઆત કરી હોય એવી ખબર નથી. તમે જો આ સામે અહીંયા રહ્યા છે, જો રંજનબેન શાંતિલાલ પ્રજાપતિના દીકરાના પત્ની અહીંયા સભ્ય છે, પણ કોઈ ધ્યાન દેતું નથી ભાઈ. બધું રામ રાજ્ય હાલે છે, સમજ્યા? રામ રાજ્ય અને પ્રજા સુખી. જો આ રોડ આખો તૂટી ગયેલો છે. આ રોડ તમારા વિસ્તારનો કેટલા ટાઈમથી નથી થયો?
તમને તો ભૂગર્ભ ગટરની કામગીરી આપણે શરૂ થઈ એ તમને ખ્યાલ હશે, કેટલો ટાઈમ થયો?
હા હા, લગભગ પંદર વીસ વર્ષ થયા બધા.
હે, આ બસ ત્યારે ખોદીને ગયા પછી કાંઈ કોઈ દિવસ એક મોરમનો કાંકરો અહીંયા નાખ્યો નથી.
હા, બોલો.
અને જે ઝાડવા હતા મિલપ્લોટ આખામાં સૌથી વધારે ઝાડવા અમારી લાઈનમાં બે બાજુ હતા, આ લોકોએ કાપી નાખ્યા.
હમ હા
કાલથી રોડનું કામ ચાલુ કરવું હોય, પંદર વર્ષ થઈ ગયા અને હવે ન બનાવે તો સારું, વળી લીસા થઈ જશે ને તો અમે પડશું.
હા, બોલો હવે.
હવે આમાં પ્રેક્ટિસ થઈ ગઈ અમને. આના રહેવા દેજો, અમે માંગણી નથી કરતા, બહુ સારો નથી કરવો જ નથી.
હે
તો હા, બીજું શું થાય હવે? આમાં પ્રેક્ટિસ થઈ ગઈ ને હલાવવાની એટલે.
સાહેબ સાંભળજો, ખરેખર પ્રેક્ટિસ માણસને થઈ ગઈ છે. જો રમેશભાઈ ધરોડિયા અમારા એક કામદારી સહકારી મંડળીના એક મહામંત્રી છે, એમની જો તમે સૂચકતા જો સમજી શકો તો ખરેખર ખૂબ ગહન વાત કરી છે. તો ખરેખર તાત્કાલિક ધોરણે આ બે રોડને બનાવવા જોઈએ. પેલું ભૂગર્ભનું જે ઢાંકણું છે એ તો તાત્કાલિક રિપેર કરવું જોઈએ. જે આ મિલ કોલોનીમાં જે દેવજીભાઈ મિસ્ત્રીના ઘર પાસે જ્યારે આ ગંદુ પાણી આવતું હતું ત્યારે નગરપાલિકાએ આ ખાડો કર્યો હતો. હવે આ મેઇન રોડ છે, આ ખાડાના માટે મેં મહેશભાઈ ઓરશિયરને મેં મેં વિડીયો ઉતારીને મોકલો અને એમને કીધું કે ભાઈ આ ખાડો છે, તમે એને રિપેર કરો. તો એમને કીધું કે હું રિપેર કરી દઈશ. એને આજે એકાદ મહિનો ઉપર થયો, પણ તેમ છતાંય હજી આ ખાડો જો રિપેર નથી કર્યો. જો બીજો ખાડો જે છે એ પણ હું તમને બતાવું છું, તમે જુઓ. જો નગરપાલિકાના સ્પીડ બ્રેકરિયાની જે આ આ દશા તમે જુઓ, ખોટે ખોટા આ આ આ સ્પીડ બ્રેકરિયાઓ આ થઈ ગયા છે. હવે આ બોલ્ટ જો કાઢો ને તો સારું કહેવાય. જો આ બોલ્ટ રહે ને હવે એ નડે છે બધાને, સમજ્યા? ટાયર પડે છે હવે અત્યારે. જો આ બીજો ખાડો આ મિલ પ્લોટનો હું તમને ગેબી પાનવાળો જે ચોક છે એ બતાવું છું. જો આ હિના રિફેક્ટરીઝ જે જે છે એમના બિચારા બધાની ઘરની બાજુમાં જ જો આ ખાડો છે. જો આ ગંદુ પાણી આવતું હતું ત્યારે આ ખાડો કર્યો છે, પણ કોઈ ખાડો રિપેર કરવા માટે થઈને કોઈ આવતું નથી. તમે જુઓ, આ જૂની મિલ કોલોનીવાળો આ રોડ છે, તમે જોઈ શકો છો.